Chhotaudepur બીઆરસી ભવન પીએમશ્રી તાલુકા શાળા નંબર એક ખાતે બ્લોક કક્ષાનો કલા મહોત્સવ યોજાયો. આજ રોજ તારીખ ચોથી ઓક્ટોબર બે હજાર ચોવીસ ને શુક્રવારે Chhotaudepur બીઆરસી ભવન પીએમશ્રી તાલુકા શાળા નંબર એક ખાતે બ્લોક કક્ષાનો કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણીસ ક્લસ્ટરમાંથી છોતેર બાળકોએ જુદા જુદા ચાર વિભાગમાં ભાગ લીધો હતો, જેમાં એક ચિત્ર સ્પર્ધા, બે સંગીત ગાન, ત્રણ સંગીત વાદ્ય છતાં બાળકવિ જેવા ચાર વિભાગોમાં ભાગ લીધો હતો, જેમાં ખૂબ જ સુંદર બ્લોક કક્ષાએથી આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બાળકો અને તેમની સાથે માર્ગદર્શક શિક્ષક શ્રી, તમામ સીઆરસી, તાલુકા તથા જિલ્લા સંઘના હોદ્દેદારશ્રીઓ તેમજ બીઆરસી હિતેન્દ્ર સોલંકી, છોટાઉદેપુર કન્વીનર જગનભાઈ રાઠવા તેમજ નિર્ણાયકશ્રીઓ તેમજ તમામ બાળકોને માર્ગદર્શન શિક્ષકશ્રીઓને બપોર બપોરનું ભોજન આપવામાં આવ્યું હતું. તેમજ એક રિંગમાં દિનેશભાઈ રાઠવા ખૂબ જ પોતાની આગવી શૈલીમાં કાર્યક્રમનું સંચાલન કરેલ. આમ આ કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. છેલ્લે પ્રથમ, બીજા અને ત્રીજા નંબર આવેલા બાળ કલાકારશ્રીઓને પ્રમાણપત્ર, રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અંતે તમામનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
તાલુકા કક્ષાના કલા ઉત્સવ નિમિત્તે છોટાઉદેપુર તાલુકાની વિવિધ શાળાઓમાંથી ચુમ્મોતેર જેટલા બાળકો આ કલા ઉત્સવમાં ભાગ લીધેલ છે. બાર જેટલા નિર્ણાયકો સરસ મજાની સુંદર કામગીરી નિર્ણાયક તરીકે કરેલ છે. સમગ્ર બીઆરસી અને સમગ્ર ટીમ આજના આ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે સફળ બનાવે છે. ફરીથી બોલું. આ કલા ઉત્સવ નિમિત્તે જે પણ વિદ્યાર્થીઓ નંબર મેળવેલા છે તેઓને ખાસ અ, અ, અપીલ છે કે તેઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પોતાનું નામ રોશન કરે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અભ્યર્થના પાઠવીએ છીએ. પ્રાથમિક શિક્ષક સંઘ, છોટાઉદેપુર.
એને મને માયા લગાડી રે, મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી.